ઢસા ગામથી લખેતર હાથેભાઈ ઝીણા ઝવેરને જણાવવાનું કે બટુકભાઈ દેવશીભાઈ સારોલિયાની પેઢીએ ચાર રખાના દેવસા લખેલ હતા. એમાં કાયમાં જેનું મરે એનું જાય, મારી નાત સાક્ષીએ લખેલ છે. પાંચ લાખની કાય લખેલી હતી. પછી મારી નાત છોકરો કે છોકરી બંધીમાં પડ્યા. ચાર પાંચ મહિના વયા ગયા. મા દીકરીનો વહીવટ થયો કે તારા મારી થઈ. તે પછી દેવસા ટપીને ઉષાના ઘરેથી છોકરી છોકરાના ઘરે ગઈ. દીકરીની માને જાણ, અમને અજાણ. ત્રણ ત્રણ ચાર મહિના પછી લગ્ન સમજવાના થયા. એ લગ્ન સમજવાના થયા તે પછી બે બીજા દિવસે છોકરી દવા પીને મરી ગઈ. છોકરીનું બારમું કરવાનું હતું, કર્યું નહીં. પછી ઘર વખરીના જો જોવાના થયા. દીકરીની મા જોહે આવી, એક બે વેદ આપ્યા તોય છતાં બે દી ઊભી રહી. નાતે પૂછ્યું કે હવે શું છે? છેલ્લે જોહમાં એવું માની કે ચાર રખાનો ન્યાય મને જાણ કે છોકરી મારા ઘરેથી છોકરાના ઘરે ગઈ. દીકરીની માં આ રતી ઉપર છૂટેલ છે. આ નાત સાક્ષી છે. રવજી ડાયા, લાખા જટુ, બટુકભાઈ દેવશીભાઈ, રૂડો નાનીમાળ, બોઘો ભોળિયો, ઘૂઘો, આ નાત હતી. પછી રવજીએ પોતે બોલ્યો કે મારી બેન હારેલ છે. હવે મારી નાત આનો ન્યાય કરો કે સોરિયો કોણ? ઝીણા ઝવેર તારું માંગણું સોરિયા પાસે લેવાનું ઝીણા ઝવેર બોલેલ છે. આટલી નાત ખોટું બોલે, આ રતી ઉપર ન છૂટેલ હોય તો મારી સિંધોય મેલડી નારસિંગા વીરનો ન્યાય લઈને મુન્ના લાલજી પાસેથી બટુકભાઈ દેવશીભાઈની પેઢીએ આવીને લઈ જા, નહીતર તારો વખો છોકરીના પીરિયા પાસે લાગે. સોરિયો પીરિયો છે, દેવી ઠેકાણે માનેલ છે.